લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો ચાર રાજ્યમાં કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટી વચ્ચે સીટ શેરિંગ ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી છે. ગુજરાતમાં આપ બે ભરૂચ અને ભાવનગર સીટથી ચૂંટણી લડશે, જ્યારે બાકીની 24 સીટ પર કોંગ્રેસ ચૂંટણી લડશે. ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધન મામલે પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ પ્રતિક્રિયા આપીને જણાવ્યું હતું કે ભ્રષ્ટાચારના પૈસા ક્યાં સંતાડવા તે પ્રશ્ન થતા બંનેનું ગઠબંધન થયું છે. ગુજરાતની જનતા બધું જ જાણે છે કે કોણ કેવું છે, બોગસ કેવું છે. આગામી લોકસભામાં ભાજપ 26 26 સીટ જીતશે. આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ જ ભ્રષ્ટાચારમાં ડૂબેલા છે. કોંગ્રેસ આપના બધા કૌભાંડની ગુજરાતની જનતાને ખબર જ છે.
ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. હવે ભાજપ દ્વારા સત્તાવાર ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, તો બીજી તરફ ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ગઠબંધનની જાહેરાત છે તે કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક 26એ 26 બેઠકો ઉપર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન લડે તેવી શક્યતાઓ જે છે જાહેરાત કરવામાં આવી છે. આપણી સાથે ભાજપના ભરતભાઈ બોઘરા છે, તેમની સાથે કશું. ભરતભાઈ, 26એ 26 બેઠકો માટે ગઠબંધનની જાહેરાત કરી છે, આપની પ્રતિક્રિયા?
સ્વાભાવિક છે કે ચૂંટણીનો મેદાન છે, લોકશાહી છે, બધા જ પક્ષો ગઠબંધન કરીને પણ લડી શકે છે. અમે એમને સ્વાગત કરીએ છીએ. પરંતુ જે રીતે કરપ્શનથી ખરડાયેલી કોંગ્રેસ અને ભ્રષ્ટાચારથી ખદબદતી આમ આદમી પાર્ટી બંને ભેગા મળ્યા છે. બંને કરપ્શનમાં ભેગું કરેલું કાળું નાણું ક્યાં સાચવવું, કેવી રીતે બચવું એવું એના નેતાઓ હવાત્યા મારી રહ્યા છે. ત્યારે ગુજરાતની જનતા આ બધી જ બાબતોને જાણી ગઈ છે. એક જમાનામાં અન્ના હજારેના આંદોલનમાંથી ઉદ્ભવેલા નેતા એ એવું કહેતા હતા કેજરીવાલજી કે કરપ્શનનો કોઈની ઉપર આક્ષેપ પણ હોય તો એને સત્તામાં કે પક્ષમાં ન રાખવા જોઈએ. પરંતુ એમની તો કમનસીબે કહેવું પડે કે એમની તો આખી સરકાર, એમના ડેપ્યુટી સીએમથી લઈને બધા જ મિનિસ્ટરો એ હાઈકોર્ટને સુપ્રીમ કોર્ટ પણ જામીન ન આપી શકે એ પ્રકારના ઓફેન્સ ગુનાઓની સાથે જોડાયેલા છે, કરપ્શનની સાથે. આવા લોકોએ ગુજરાતની જનતાને આવીને કોઈ વાતો કરશે તો ગુજરાતમાં જનતા ક્યારે એમને સ્થાન આપશે નહીં. એક બાજુ 10 વર્ષથી સ્વચ્છ સુશાસન દેશના યુવાઓ માટે, ગરીબો માટે, મહિલાઓ માટે, ખેડૂતો માટે જે પ્રકારે ગેરંટી આપી તે ગેરંટી પૂરી કરવા માટેની પણ ગેરંટી જેમની છે, લોકોને એના પર વિશ્વાસ છે, એ પ્રકારે રાજનીતિ કરીને વિકસિત ભારતનું સ્વપ્ન, હિન્દુસ્તાન વિશ્વની ત્રીજા નંબરની ઇકોનોમી બને એ પ્રકારનું વે ઉપર જે રીતે સરકાર જઈ રહી છે, આદરણીય નરેન્દ્રભાઈનું નેતૃત્વ સમગ્ર વિશ્વના લોકોએ સ્વીકાર્યું છે. ત્યારે સ્વાભાવિક છે કે ગુજરાતી તરીકે ગુજરાતના પનોતા પુત્રનું ગુજરાતની 7 કરોડની જનતાને ગૌરવ છે ને આગામી લોકસભામાં 26માંથી 26 સીટો સાથે ભારતીય જનતા પાર્ટી પ્રચંડ બહુમતી સાથે જીતશે.
ખાસ કરીને જ્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એક થતું હોય, ભાજપને કેટલું ઇફેક્ટ કરશે?
મેં કીધું એમ લોકો ઓળખે છે કે કોણ કરપ્શન કરે છે, કેવી રીતે કરપ્શન કરે છે અને શું બોલે છે અને શું કરે છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ બધી જ બાબતો જનતાની વચ્ચે ખુલ્લી પડી છે, લોકો જાણી ગયા છે. એટલે એમાં કદાચ ગઠબંધન બે પાર્ટી કરે કે બાકીની બધું સંભવ મેળો ભેગો થાય, એટલે નરેન્દ્ર મોદી સાહેબની તાકાત, એમનો જે લોકો માટેનો પ્રેમ અને એમણે એમનું જીવન રાત દિવસ, નરેન્દ્ર મોદી સાહેબ કાયમ કહે છે કે મારા માટે 140 કરોડ દેશવાસીઓ મારો પરિવાર છે અને બાકીની પાર્ટીઓ એના પરિવારને કેમ સાચવવા, એમના પરિવારને કેમ કાળું નાણું ભેગું કરેલું સાચવી રાખવું એની ચિંતામાં પડી છે. એક બાજુ દેશ માટે રાત દિવસ કામ કરતા એક નેતા માટે લોકોનો પ્રેમ છે અને એમાં કોઈ ફરક પડતો નથી, જે લોકો જોડાવ હોય જોડાઈ શકે છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જ્યારે ચૂંટણીનો માહોલ જામ્યો હોય ત્યારે રાજકોટ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની જે 26 બેઠકો છે, આ 26એ 26 બેઠકોમાં ભાજપની ભવ્ય જીત થશે તેવું આશાવાદ છે તે ભારતીય જનતા પાર્ટી ગુજરાતના ઉપાધ્યક્ષ ભરત બોઘરા દ્વારા પણ છે તે નિવેદન હાલ આપવામાં આવ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.